કચ્છમાં આવેલા ભચાઉ તાલુકાના રાજપૂત કરણી સેના તથા ભચાઉ શહેર રાજપૂત કરણી સેના વખોડી કાઢે છે. સરકાર દ્વારા સમાજવાદી પાર્ટી રાષ્ટ્રીય મહાસચિવ રામજીલાલ સુમન દ્વારા મહારાણા સંગ્રામસિંહ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી કરી તેના વિરોધમાં ભચાઉ નાયબ કલેક્ટરને આવેદન આપ્યું છે. એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભારત દેશની રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ તથા રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા ક્ષત્રિય વીર શિરોમણી મહારાણા સંગ્રામસિંહને વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી, જે દુઃખદાયક છે. સત્યથી વેગળી અને પાયા વિહોણી હોય આ રાજ્યસભાના સાંસદ દ્વારા રાજ્યસભાની ગરિમાને લાંછન લગાડ્યું છે. તેના કારણે રાષ્ટ્રવાદી દેશભક્તો અને સમગ્ર હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચાડ્યું છે. જે સદર અભદ્ર ટિપ્પણીને ભચાઉ તાલુકા કરણી રાજપૂત સેના તથા ભચાઉ શહેર રાજપૂત કરણી સેના વખોડી કાઢે છે.
એક સનાતન અને હિન્દુ ધર્મ ગૌરવ લઈ શકે એવું એક મહાન વ્યક્તિત્વ મહારાણા સંગ્રામસિંહજી યાને કે રાણા સાંગા. એમણે સનાતન ધર્મની રક્ષા માટે, હિન્દુ ધર્મની રક્ષા માટે મુગલોના અત્યાચાર સામે જે એમણે ખૂબ એવો સંઘર્ષ કરી અને જેમણે પરાસ્ત કર્યા છે. મિત્રો, એક આંખ, એક પગ અને એક હાથ જેમણે ગુમાવ્યા છતાં પણ ધર્મ પ્રત્યેની એમની જે લાગણી હતી એ આજે પણ અવિસ્મરણીય છે. સમસ્ત સનાતન ધર્મના હૃદયમાં સ્થાપિત છે. તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ સુમન રામલાલજી સુમન કે જેણે એક અભદ્ર એવી ટિપ્પણી કરવામાં આવેલી, આ ટિપ્પણી અમારા મુખેથી શોભતી પણ નથી, આપ પણ જાણો છો. ત્યારે આવી જે ટિપ્પણી કરી છે એના વિરોધમાં આજે ભચાઉ વિશ્વ હિન્દુ પરિષદ કરણી સેના દ્વારા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ નરાધમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, એના ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે, આવી વિશ્વ હિન્દુ પરિષદ કરણી સેના દ્વારા લાગણી અને માગણી પ્રાંત અધિકારીની સામે રજૂ કરવામાં આવેલી છે. આજ આ બે સંસ્થાની સાથે એક આનંદની વાત છે કે સમગ્ર અહીંનું જે તંત્ર છે, નગરપાલિકાના પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન વિજયસિંહજી ઝાલા, શાસક પક્ષના નેતા દેવશીભાઈ રબારી, શહેર ભાજપ પ્રમુખ, એટલે આ ખાલી કોઈ સનાતન ધર્મ પૂરતું ન રહેતા સમગ્ર નગરજનો આ બનાવને એકી સાથે વખોડી કાઢે છે.
અમે કરણી સેના અને વિશ્વ હિન્દુ પરિષદને સાથે સંયુક્તમાં જ્યારે બે ત્રણ દિવસ પહેલા જે સાંસદે સાંગા રાણાજીની જે મહાવીર યોદ્ધાની અભદ્ર ટિપ્પણી કરી છે, ત્યારે અમે જે આવેદનપત્ર દેવામાં આવી આવ્યા છીએ ત્યારે એને એટલું જ કહેવામાં આવે છે કે જ્યારે એસી એસી ઘા વાગ્યા હોય અને બાબરને હરાવ્યો હોય છતાં પણ એને હિન્દુ ધર્મ માટે, મા ભૌમ માટે આટલા યુદ્ધ લડ્યા હોય એને માત્ર એના માટે નહીં, પોતાના ધર્મ માટે અને મા ભૌમ માટે આ બલિદાન કર્યા છે. અને આવા લોકો મહાયોદ્ધાની જો આવી અભદ્ર ટિપ્પણી કરે તો એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. આવા જે દેશ વિરુદ્ધના કાર્ય કરતા એવા સાંસદ આપણા દેશમાં જોઈએ જ નહીં. માટે આજે ભચાઉ શહેર કરણી સેના, ભચાઉ તાલુકા કરણી સેના અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને સમગ્ર સમગ્ર સંસ્થા અને સમગ્ર અઢારે વર્ણના લોકો આવી અને આજ આવેદનપત્ર આપ્યું છે. આનું સો ટકા ન્યાય મળે, જેથી કરીને બીજી આવા કોઈ પણ જાતના અભદ્ર ટિપ્પણી ન કરે એની ન્યાય માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. ભારત માતા કી જય.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.